હેલો બાળકો, welcome to Alpha Institute. મારું નામ Pritesh sir છે, હું તમને ફિઝિક્સ ભણાવું છું. આપણે ચેપ્ટર નંબર 10 તરંગ પ્રકાશશાસ્ત્ર શરૂ કરીએ છીએ. આની અંદર શરૂ કરતા પહેલા સૌથી પહેલા તો તમે સબસ્ક્રાઇબ કર્યું ના કર્યું હોય તો કરી દો, અને જો કરી દીધું હોય તો આ વિડીયોને તમારે તમારા ફ્રેન્ડ સર્કલમાં મોકલવાનો છે અને એમને પણ સબસ્ક્રાઇબ કરવા માટે કહેવાનું છે. આ ઉપરાંત આ જે પણ હું હેન્ડ રિટન નોટ્સ લખું છું એ તમારે લખવાની જરૂરત નથી, એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. આ પહેલાંના તમારે વિડીયો જોવા હોય તો એ પણ મેં પ્લેલિસ્ટમાં મૂકેલા છે, એમાંથી તમે મેળવી શકો છો. ઓકે, અને જો તમને વિડીયો પસંદ આવે તો કોમેન્ટ અને લાઈક કરવાનું ચૂકતા નહીં. ઓકે, ચલો આપણે શરૂ કરીએ ચેપ્ટર નંબર 10 તરંગ પ્રકાશશાસ્ત્ર. એમાં પહેલો જ આપણો પ્રશ્ન છે, સંપાતપણાનો સિદ્ધાંત લખો અને વ્યતિકરણ એટલે શું અને તેના પ્રકાર લખો. તો સૌથી પહેલા સંપાતપણાનો સિદ્ધાંત. તો સંપાતપણાના સિદ્ધાંતમાં જ્યારે માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ, બે કે બે કરતા વધારે તરંગો સંપાત થાય છે, ત્યારે સંપાતપણાના સિદ્ધાંત અનુસાર તે કણનું સ્થાનાંતર તે દરેક તરંગ વડે ઉદ્ભવતા સ્વતંત્ર સ્થાનાંતરના સદિશ સરવાળા જેટલું હોય છે. સંપાતપણાનો સિદ્ધાંત, આની આગળનો વિડીયો છે આ ચેપ્ટરનો, એ તમે આગળથી જોઈ શકશો. આગળની આગળની થિયરી છે, બરાબર છે. પહેલી થિયરી આ સંપાતપણાનો સિદ્ધાંત નથી, આનો આગળનો વિડીયો છે, તમે મેં પ્લેલિસ્ટમાં મૂકેલો છે, એમાંથી તમે મેળવી શકો છો. ઓકે, અત્યારે આજની પહેલી થિયરી છે સંપાતપણાનો સિદ્ધાંત. સંપાતપણાનો સિદ્ધાંત શું કહે છે કે જ્યારે માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ, બે અથવા બે થી વધારે તરંગો એકબીજા પર સંપાત થાય, અથડાય, ત્યારે તે બિંદુ આગળ તે તરંગ વડે સંપાતપણાના સિદ્ધાંત અનુસાર તે કણનું સ્થાનાંતર તે દરેક તરંગ વડે ઉદ્ભવતા સ્વતંત્ર સ્થાનાંતરના સદિશ સરવાળા જેટલું હોય છે. માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ બે કે બે થી વધારે તરંગો જ્યારે એકબીજા સાથે સંપાત થાય છે, તો તે બિંદુ આગળ તે કણે કાપેલું પરિણામી સ્થાનાંતર એ દરેક તરંગ વડે થયેલા સ્વતંત્ર સ્થાનાંતરોના સદિશ સરવાળા જેટલું હોય છે. માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ જ્યારે બે કે બે થી વધારે તરંગો એકબીજા પર સંપાત થાય છે, તો તે સંપાત બિંદુ આગળનું કણનું પરિણામી સ્થાનાંતર એ દરેક તરંગો વડે ઉદ્ભવતા સ્વતંત્ર સ્થાનાંતરોના સદિશ સરવાળા જેટલું થાય છે. ઓકે, પહેલા આ નિયમ તો યાદ રહેવો જ જોઈએ. સંપાતપણાનો સિદ્ધાંત અગત્યનો છે. જેમ મેં આગલા લેક્ચરમાં અને આગળના લેક્ચરમાં હાઇગેન્સનો સિદ્ધાંત કહ્યો હતો, એવી રીતે આ સંપાતપણાનો સિદ્ધાંત. જ્યારે માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ બે કે બે કરતા વધારે તરંગો સંપાત થાય છે, ત્યારે સંપાતપણાના સિદ્ધાંત અનુસાર તે કણનું સ્થાનાંતર તે દરેક તરંગ વડે ઉદ્ભવતા સ્વતંત્ર સ્થાનાંતરના સદિશ સરવાળા જેટલું હોય છે. હવે વ્યતિકરણ એટલે શું? વ્યતિકરણની વ્યાખ્યા તો માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ, આના જેવું જ, માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ બે કે બે કરતા વધારે તરંગોના સંપાતીકરણને લીધે ઉદ્ભવતી ભૌતિક અસરને, બે કે બે થી વધારે તરંગો એકબીજા સાથે સંપાત થાય છે ત્યારે જે ભૌતિક અસર ઉદ્ભવે છે તેને વ્યતિકરણ કહેવામાં આવે છે. વ્યતિકરણના બે પ્રકાર છે, સહાયક વ્યતિકરણ, વિનાશક વ્યતિકરણ. સહાયક વ્યતિકરણ એટલે જ્યારે એક તરંગના શૃંગ પર બીજા તરંગનું પણ શૃંગ જ અને એક તરંગના ગર્ત ઉપર બીજા તરંગનું પણ ગર્ત સંપાત થાય તો તેવા વ્યતિકરણને સહાયક વ્યતિકરણ કહે છે. શૃંગ ઉપર શૃંગ અને ગર્ત ઉપર ગર્ત. પણ એનાથી ઉલટું હોય તો શૃંગ ઉપર એક તરંગના શૃંગ ઉપર બીજાનું ગર્ત અને એક તરંગના ગર્ત ઉપર બીજા તરંગનું શૃંગ સંપાત થાય. જો વિનાશક વ્યતિકરણ, જ્યારે એક તરંગના શૃંગ પર બીજા તરંગનું ગર્ત અથવા એક તરંગના ગર્ત પર બીજા તરંગનું શૃંગ સંપાત થાય તો તેને વિનાશક વ્યતિકરણ કહેવામાં આવે છે. તો સૌથી પહેલા સંપાતપણાનો સિદ્ધાંત. સંપાતપણાનો સિદ્ધાંત શું છે? તો માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ આગળ બે અથવા બે થી વધારે તરંગો એકબીજા પર સંપાત થાય તો તે બિંદુએ, સંપાત બિંદુએ કણે કાપેલું સ્થાનાંતર એ બંને તરંગો વડે ઉદ્ભવતા સ્વતંત્ર સ્થાનાંતરોના સદિશ સરવાળા જેટલું હોય છે. ત્યાર પછી વ્યતિકરણની વ્યાખ્યા. માધ્યમના કોઈ ચોક્કસ બિંદુ પાસે બે અથવા બે થી વધારે તરંગોના સંપાતીકરણને લીધે ઉદ્ભવતી ભૌતિક અસરને વ્યતિકરણ કહે છે. વ્યતિકરણના બે પ્રકાર છે, સહાયક વ્યતિકરણ, વિનાશક વ્યતિકરણ. સહાયક વ્યતિકરણ એટલે જ્યારે એક તરંગના શૃંગ પર બીજા તરંગનું પણ શૃંગ અથવા એક તરંગના ગર્ત ઉપર બીજા તરંગનું પણ ગર્ત સંપાત થાય તો તેવા વ્યતિકરણને સહાયક વ્યતિકરણ કહે છે. વિનાશક વ્યતિકરણ એટલે જ્યારે એક તરંગના શૃંગ પર બીજા તરંગનું ગર્ત અથવા એક તરંગના ગર્ત ઉપર બીજા તરંગનું શૃંગ સંપાત થાય તો તેવા વ્યતિકરણને વિનાશક વ્યતિકરણ કહેવામાં આવે છે. ઓકે, ચલો એના પછીની થિયરી જોઈએ.
શાંત પાણીમાં રચાતા તરંગો માટે સંપાતપણાનો સિદ્ધાંત સમજાવો. તો સંપાતપણાનો સિદ્ધાંત, અહીં ગાડી બે સોય છે, આને ઉદ્ગમ S1 અને આને ઉદ્ગમ S2 કહીએ. બંને વડે આ સોયને શું કરવાનું? છીછરા પાણીમાં રાખવાની અને તળિયાને અડકે તેમ ઉપર નીચે ઉપર નીચે એને કરવાની. એને લીધે શું થશે? ગોળીય તરંગો ઉત્પન્ન થશે. એ તરંગો એકબીજા સાથે અથડાશે અને આવી ભાત રચાશે. જો આ બે ઉદ્ગમ છે, બે સોયો છે, બંનેના તરંગો એકબીજા સાથે શું થાય છે? અથડાય છે અને કોઈ એક ચોક્કસ બિંદુ પી પાસે અહીં આગળ પહોંચે ત્યારે, અહીં પહોંચે ત્યારે આવી સ્થિતિ રચાઈ ગઈ હોય છે. હવે આની અંદર શું છે? એ અને એન, એ અને એન એવું દેખાય છે. એ એન એટલે નોડ્સ અને એ એટલે એન્ટી નોડ્સ, બરાબર છે? તો આની અંદર બે પ્રકારના તરંગો દેખાય છે, ઘાટા વર્તુળો અને ડોટ વાળા વર્તુળો. ઘાટા વર્તુળો જ્યાં એકબીજાને મળે છે એ નોડ્સ છે અને ઝાંખા જે છે ડોટેડ વાળા એ એન્ટી નોડ્સ છે, બરાબર છે? તો આ તમારે આવી રીતની આકૃતિ તમારે દોરવાની છે. હવે આકૃતિનું વર્ણન છે. આકૃતિ એમાં બે સોયો S1 અને S2 ને છીછરા પાણીમાં સપાટીને અડકે તેમ ઉપર નીચે કરતા બે તરંગો ઉદ્ભવે છે. હવે આકૃતિ બી, પાણીની સપાટી પર રચાતી ભાત, આવી એક ડિઝાઇન રચાઈ છે જેને આપણે ભાત કહીએ છીએ, એ દર્શાવી છે, જેમાં શૃંગના સ્થાનો ને સળંગ વર્તુળો, જે ડાર્ક વર્તુળો છે એ શૃંગના સ્થાન છે અને જે તૂટક રેખાથી જે વર્તુળો છે એ ગર્તના સ્થાન દર્શાવે છે. ઓકે, હવે અહીં આગળ S1 થી P સુધીનું અંતર ને S2 થી P સુધીનું અંતર સરખું હોય છે. S1P બરાબર S2P હોય છે, એટલે કે બંને સ્થાનાંતરો સમાન છે. આથી હવે બંને સ્થાનાંતર સરખા એટલે સ્થાનાંતરનું સમીકરણ આપણને ખબર છે, y1 બરાબર a cos omega t, y2 બરાબર a cos omega t. Okay, હવે સંપાતપણાના સિદ્ધાંત મુજબ બંનેનો સરવાળો કરીએ એટલે y is equal to y1 plus y2. તો બંનેનો સરવાળો કરીએ તો a cos omega t, a cos omega t, એટલે 2a cos omega t આવું થાય. હવે આપણને ખબર છે હંમેશા તીવ્રતા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય, તો શરૂઆતની તીવ્રતાને I0 વડે, I not બોલો કે I0, એ શરૂઆતનો કંપ વિસ્તાર આનો લો કે આનો કોઈ એકનો લેવાનો. શરૂઆતમાં બે તરંગો હતા, છેલ્લે આ પરિણામી તરંગ. તો અહીંયા ગાડી કાં તો આનો કંપ વિસ્તાર કાં તો આનો કંપ વિસ્તાર. ટી વાળું વિધેય હોય, ટી વાળું પદ હોય, એના સિવાયનું જે પદ હોય એને કંપ વિસ્તાર કહેવાય. તો અહીં કંપ વિસ્તાર શું છે? એ, તો એના વર્ગના સમપ્રમાણમાં હોય. શરૂઆતની તીવ્રતા એ શરૂઆતના જે સ્થાનાંતરો છે, સ્વતંત્ર સ્થાનાંતરો, એના કોઈ એક સ્થાનાંતરના વર્ગના સમપ્રમાણમાં હોય. હવે પરિણામી તીવ્રતા એ પરિણામી આ જે તરંગ સમીકરણ મળ્યું, આનો કંપ વિસ્તાર 2a છે, તો 2a ના વર્ગના સમપ્રમાણમાં હોય છે. હવે આ બંનેનો ગુણોત્તર લઈએ આપણે, આઈ ભાગ્યા I0, ડાબી બાજુ ભાગ્યા ડાબી બાજુ, તો જમણી બાજુ ભાગ્યા જમણી બાજુ થાય, તો 2a નો સ્ક્વેર એટલે 4a square અને આ એ સ્ક્વેર નીચે.
ડાબી બાજુ ભાગ્યા ડાબી બાજુ, જમણી બાજુ ભાગ્યા જમણી બાજુ કર્યું. એ સ્ક્વેર એ સ્ક્વેર ગયા, આઈ જીરો પેલી બાજુ જાય એટલે આઈ બરાબર 4 I0 થાય. તો આ આપણે સંપાતપણાનો સિદ્ધાંત શાંત પાણીમાં આપણે સમજાયો. પરિણામી તીવ્રતા આ મુજબની થાય, શરૂઆતમાં હોય એના કરતા 4 ગણી થઈ જાય પી બિંદુ પાસે પહોંચે ત્યાં સુધી. ઓકે, તો આ શાંત પાણીમાં રચાતા તરંગો માટેનો સંપાતપણાનો સિદ્ધાંત આપણે સમજાયો. એના પછીની થિયરી છે બહુ જ અગત્યની, સરે પહેલેથી જ મોસ્ટ IMP લખેલું છે. જુઓ, મારા તરફથી આ ચેપ્ટરની આ થિયરીને આ ચેપ્ટરનો બિગ બોસ કહેવાય, બરાબર છે. દાખલા માટે પણ બહુ જ અગત્યની શરતો આમાં મેળવેલી છે. સહાયક અને વિનાશક વ્યતિકરણની શરતો મેળવો. તો અહીંયા ગાડી તમારે બે ઉદ્ગમો લેવાના, S1 અને S2. તો એક ઉદ્ગમની અંદર તરંગ લંબાઈ 9 લેમડા, એટલે 9 વખત તરંગ 1 2 3 4 5 6 7 8 ને 9, 9 વખત થવું જોઈએ. એવી રીતે પેલાની અંદર પણ આમાં 9, આમાં 7, એટલે તમારે ટૂંકમાં વચ્ચે બેની વચ્ચે અહીં પૂર્ણાંક સંખ્યામાં એવું જરૂર નહીં કે અહીં 9 લીધા એટલે 7 જ લેવાય, 6 લેવાય, 5 લેવાય, પણ તફાવત કરો, બાદબાકી કરો તો આખો નંબર આવવો જોઈએ. 9 માંથી 7 જાય તો 2, 2 આખો નંબર કહેવાય, પૂર્ણાંક સંખ્યા. પછી 2.5 કે એવું ના આવવું જોઈએ. ખ્યાલ આવી ગયો? એટલે પૂર્ણાંક સંખ્યા આવી જોઈએ ડિફરન્સ. એટલે મેં અહીં 9 અને અહીં 7 લેમડા લીધું છે. S2 થી Q સુધીનું સ્થાનાંતર એટલે 9 લેમડા, કારણ કે એક તરંગના અંતરને 1 લેમડા કહેવાય. તો અહીં 9 છે, 9 તરંગ છે એટલે 9 લેમડા, અહીં 7 લેમડા, એટલે બંનેનો પથ તફાવત, આ પથ અને આ પથ, આ 9 લેમડા છે અને આ 7 લેમડા છે, બંને વચ્ચેનો તફાવત 2 લેમડા થાય છે. સહાયક વ્યતિકરણમાં તફાવત એવું બતાવવાનો કે પૂર્ણાંક સંખ્યા આવે, જ્યાં વિનાશક વ્યતિકરણમાં તફાવત એવું બતાવવાનો કે અપૂર્ણાંકમાં આવે. અપૂર્ણાંક એટલે પોઈન્ટ વાળું, કાં તો 1.5, 2.5, 3.5, 4.5 એ રીતે જ બતાવવાનું. અપૂર્ણાંક તો 2.4 નહીં કહેવાય, પણ 2.4 નહીં લાવવાનું, આપણે 2.5, 3.5, 4.5, ખ્યાલ આવી ગયો ને? 1.5, 2.5, 3.5, 4.5 એવું લાવવાનું છે પૂર્ણાંક, બરાબર છે? તો અહીં અગાડી અહીં આપણે હવે જો આમાં 9 છે તો આમાં 9 થી થોડું મોટું લો 9.75, અને અહીં 7 છે, અહીં 7 થી થોડું મોટું લો 7.25. પણ એવું યાદ રાખો કે બેની વચ્ચે પોઈન્ટ અમુક પૂર્ણાંક અને 0.50, ટૂંકમાં જોઈ લો આ બે વચ્ચે ડિફરન્સ કાઢો તો 2.5 નો તફાવત છે. ખ્યાલ આવી ગયો? હવે આમાં S2R માંથી S1R minus કરશો તો એ માઇનસમાં આવશે, તમે S1R માંથી S2R કરશો તો પ્લસમાં આવશે. માઇનસ પ્લસ સાથે મતલબ નથી, પણ મતલબ શું છે તો મતલબ અહીં અગાડી કેવું આવવું જોઈએ, 2.5, 3.5 એવી રીતનું આવવું જોઈએ.
આટલો ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો હવે અહીં ગાડી S1 ઉદ્ગમ માટેનું સ્થાનાંતરનું સમીકરણ y1 બરાબર a cos omega t અને S2 માટે y2 બરાબર. હવે S2 માટે હવે આ શું થાય છે કે આના 7 લેમડા વહેલા પતી જાય છે, જે આને તો 9 લેમડા છે. એટલે આ જ્યારે સાંભળજો, આ જ્યારે અહીં પહોંચી જાય છે ત્યારે આને પહોંચતા હજી આ પાછળ હોય છે, તો પાછળ હોય છે, ધ્યાન આપજો અહીં અગાડી, તો કેટલું પાછળ હોય છે? તો આના 7 લેમડા પતે છે તો આના પણ 7 લેમડા જ પત્યા હશે. તો હજી આના 2 લેમડા બાકી, બે એક લેમડા એટલે 2 પાઈ, તો 2 લેમડા એટલે 4 પાઈ, એક લેમડા તરંગ લંબાઈ એટલે 2 પાઈ, તો 4 લેમડા, અહીં 2 લેમડા છે ને ડિફરન્સ, તો આને તો અહીં 7 લેમડા થઈ ગયા, તો આને 7 જ થયા હશે, હજી 2 લેમડા બાકી, એક લેમડા એટલે 2 પાઈ, તો 2 લેમડા એટલે 4 પાઈ, 4 પાઈ જેટલું પાછળ છે, પાછળ છે એટલે 4 પાઈ માઇનસ કરવાના. જોઈ લો, y2 બરાબર a cos omega t minus 4 pi. હવે ગમે એટલા બેકીને તમે બાદ કરો તો એનું એ જ ફંક્શન રહે, ફંક્શન એનું જે નિશાની પણ બદલાય નહીં. હા, આમાં એકી સંખ્યા એકી પાઈ, આમાં બેકી પાઈ, બેકી પાઈ હોય તો એનું એ જ વિધેય રહેશે, ખાલી પાઈ નીકળી જાય. પણ એકી પાઈ હોય તો વિરોધી થઈ જશે. વિરોધી એટલે plus a cos omega t છે, એન જે minus a cos omega t થઈ જશે. ખ્યાલ આવે છે? સહાયક વ્યતિકરણમાં અહીં પાછળ હોય છે એટલે તમારે શું કરવાનું છે? બાદ કરવાનું છે. આની અંદર શું હોય છે? આગળ હોય છે, એટલે તમારે શું કરવાનું છે? ઉમેરવાના છે 5 પાઈ. હવે 5 પાઈ કેમ ઉમેરવાના છે? જેમ આમાં મેં કહ્યું અહીં 2 લેમડા પાછળ હતું, આ 7 લેમડા થઈ જાય છે, ત્યારે અહીં શું થાય છે? અહીં 7 લેમડા થઈ ગયું તો અહીં અગાડી અહીંયા 7 લેમડા થયું હશે, પણ હજી અહીં પહોંચ્યું નહીં હોય, 2 લેમડા પાછળ હતું, 2 લેમડા એટલે 4 પાઈ, તો 4 પાઈ પાછળ હતું એટલે 4 પાઈ શું કર્યું? બાદ કર્યું. બરાબર છે? હવે અહીં અગાડી શું થાય છે કે અહીં પહેલું જે લીધું છે આમાં પહેલામાં ઓછા લીધેલા એટલે અહીં બીજામાં પાછળ પડે છે, અહીં પહેલામાં વધારે લીધા છે એટલે બીજામાં શું થાય? બીજું હોય એ વહેલું પહોંચી જાય છે. ખ્યાલ આવે છે ને? હવે વહેલું પહોંચી જાય છે એટલે આગળ છે, આગળ છે એટલે પ્લસ કરવાનું. આની અંદર પાછળ પડતું હતું એટલે માઇનસ કર્યા છે. ટૂંકમાં સહાયક વ્યતિકરણમાં આપણે બાદ કરવાના છે અને બેકી સંખ્યામાં હોવા જોઈએ, વિનાશક વ્યતિકરણમાં ઉમેરવાના છે અને એકી સંખ્યામાં હોવા જોઈએ. હવે એકી, હા, હવે 5 પાઈ કેમ? અહીં તો 4 પાઈ તો ખબર પડી, 2 લેમડાનો ડિફરન્સ હતો. અહીં ડિફરન્સ કેટલાનો છે? 2.5 લેમડા. હવે સાંભળજો, આમાંથી આ બાદ કરો, 9.75 લેમડામાંથી 7.25 લેમડા બાદ કરો એટલે 2.25 લેમડા આવે. બરાબર છે? આમાંથી બાદ કરો, નાનાથી મોટા તો માઇનસમાં આવે. હવે 2.5 લેમડા એટલે 2 પાઈ, એક લેમડા એટલે 2 પાઈ થાય. જો આમ સમજાવું હું તમને આવી રીતે આમ છે 0 પાઈ અને 2 પાઈ.
જો આમ તરંગ લંબાઈ લેમડા કહેવાય, પછી એક લેમડા એટલે ટુ પાઈ થાય. તો અહીં અઢી લેમડા, લેમડા એટલે ટુ પાઈ, ટુ પાઈ ને અઢી જોડે ગુણો, ટુ પાઈ ને અઢી જોડે ગુણો એટલે અઢી ગુણ્યા ટુ એટલે પાંચ પાઈ જે ઉમેરવા પડે. હમણાં કહ્યું મેં, એકી પાઈ હોય તો વિરોધી થઈ જાય, અહીં જે હતું એનું વિરોધી થઈ જાય, અને બેકી પાઈ હોય તો ઉપર જે હતું વાય વન એના જેવું જ વાય ટુ થશે. આટલું ખબર પડી ગઈ બંનેમાં. હવે સંપાતપણાના સિદ્ધાંત મુજબ બંનેનો શું કરવાનો? સરવાળો. અહીં સરવાળો કરો તો એકનું એક સરખું છે બે વાર, તો બે વખત થઈ જાય, બે વખત એ કોસ ઓમેગા ટી. જ્યારે અહીં ગાડી તો એકબીજાના વિરોધી છે, તો વિરોધી હોય તો સરવાળો શું થાય? જીરો. જીરો એટલે અહીં તીવ્રતા હોતી જ નથી, ન્યૂનતમ તીવ્રતા, તીવ્રતા હોય જ નહીં તો વિનાશક વ્યતિકરણ કહેવાય. અને અહીં તીવ્રતા મહત્તમ થઈ જાય. આગલી થિયરીમાં મેળવ્યું કે જો સરવાળો કરીએ, બંને સમાન હોય, સરવાળો હોય તો મહત્તમ તીવ્રતા આઈ બરાબર ફોર I zero, શરૂઆતની હોય એના કરતા ચાર ગણી. હમણાં આગલી થિયરી કરી, એટલે કે ટૂંકમાં મહત્તમ તીવ્રતા મળે છે, એટલે કે સહાયક વ્યતિકરણ થાય. તો પહેલા વિનાશક વ્યતિકરણ અને સહાયક વ્યતિકરણની કેવી રીતે મેળવણી કરવાની એ તો ખબર પડી ગઈ, કેવી રીતે સમજાવવાનું એને. હવે એની શરત લઈએ તો શરત આના પરથી શું કહી શકાય કે પથ તફાવત શું હોવો જોઈએ? એન લેમડા. જોઈ લો, જો તરંગોના સંપાતીકરણ વખતે કોઈ બિંદુ પાસે મળતો પથ તફાવત એન લેમડા, અહીં આખી સંખ્યા હોવી જોઈએ, અને અહીં આગળ એન પ્લસ 1/2, મેં ના કહ્યું અઢી, સાડા ત્રણ, સાડા ચાર, એટલે આખી પૂર્ણાંક સંખ્યા પ્લસ અડધો, એટલે જો એન પ્લસ 1/2 લેમડા. આમાં સહાયક વ્યતિકરણની શરતમાં લખવાનું તમારે પથ તફાવત એન લેમડા હોવો જોઈએ, અને વિનાશક વ્યતિકરણમાં લખવાનું એન પ્લસ 1/2 લેમડા. ઓકે, હવે આ થયું પથ તફાવત. હવે કળા તફાવત. તો કળા તફાવત મેં શું કહ્યું? લેમડાની જગ્યાએ શું મૂકવાનું? ટુ પાઈ. તો અહીં લેમડાની જગ્યાએ ટુ પાઈ મૂકીએ, ટુ આગળ મૂકો, પાઈ પાછળ મૂકો, એટલે ટુ એન પાઈ થઈ ગયું. અહીંયા ગાડી પણ એ જ કર્યું છે. તમારે લેમડાની જગ્યાએ શું મૂકવાનું છે? ટુ પાઈ. જો હું તમને કરીને બતાવું, પહેલા અહીં લસા લઈ લો. લસા લઉં તો બે બે એન જોડ ગુણાય, two n plus one, two n plus one અને લસા બે, આવું થયું. અને લેમડાની જગ્યાએ શું મૂકવાના આપણે? ટુ પાઈ મૂકવાના, ટુ પાઈ. તો આ ટુ ને આ ટુ જતા રહે, એટલે ટુ એન પ્લસ વન પાઈ. જોઈ લો, ટુ એન પ્લસ વન પાઈ થાય, એટલે આની અંદર ટુ એન પાઈ થાય અને આમાં ટુ એન પ્લસ વન પાઈ થાય. તો જ્યારે પથ તફાવત એન લેમડા અથવા કળા તફાવત ટુ એન પાઈ હોય, જ્યાં એન બરાબર 0 1 2 3 dash dash dash, તો એવા વ્યતિકરણને સહાયક વ્યતિકરણ કહેવાય. આ સહાયક વ્યતિકરણની શરતો કહેવાય. પથ તફાવત એન લેમડા હોવો જોઈએ કાં તો કળા તફાવત ટુ એન પાઈ લેમડા હોવો જોઈએ, બરાબર? એવી રીતે અહીંયા ગાડી જો તરંગોના સંપાતીકરણ વખતે કોઈ બિંદુ પાસે પથ તફાવત એન પ્લસ 1/2 લેમડા અથવા કળા તફાવત two n plus one pi lambda, sorry, two n plus one pi હોય, જ્યાં એન બરાબર 0 1 2 3 dash dash dash, તો રચાતા વ્યતિકરણને વિનાશક વ્યતિકરણ કહે છે અને આ શરતોને વિનાશક વ્યતિકરણની શરતો કહેવાય છે. તો આ થિયરી બોર્ડની એક્ઝામ માટે ખાસ ખાસ તૈયાર રાખવાની. ઓકે.
Most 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 IMP. એના પછીની થિયરી લઈએ. જો બે ઉદ્ગમો, અહીં આગળ આ બે ઉદ્ગમો છે, આ જે બ્લુ ડોટ છે ને એ બે શું છે? ઉદ્ગમો છે. જો બે ઉદ્ગમોથી કોઈ બિંદુ પાસે કળા તફાવત ફાઈ હોય, કળા તફાવત ફાઈ હોય તો તે બિંદુ પાસેની તીવ્રતાનું સૂત્ર મેળવો. હવે હંમેશા સાંભળો, થિયરી અહીંથી સ્ટાર્ટ થાય છે, અહીંથી આમ થઈને આમ આવે છે, એટલે આમ એરો મારવાનો છે. આપણે અહીંથી આમ એરો મારીશું, અહીંથી આમ આવીએ છીએ આપણે, બરાબર છે. અહીંથી આકૃતિમાં શું દર્શાવ્યું છે જુઓ, કોઈ બિંદુ જી પાસે, કોઈ બિંદુ જી પાસે બંને ઉદ્ગમોનો કળા તફાવત ફાઈ હોય તો S1 માટે, પહેલા ઉદ્ગમ માટે સ્થાનાંતર y1 બરાબર a cos omega t અને S2 માટે, S2 ઉદ્ગમ માટે સ્થાનાંતર y2 બરાબર કળા તફાવત કેટલો છે? ફાઈ, તો ફાઈ અંદર ઉમેરી દો તો a cos omega t plus phi આવું થાય. હવે પરિણામી સ્થાનાંતર સંપાતપણાના સિદ્ધાંત મુજબ y બરાબર y1 plus y2, એટલે y બરાબર આ બેનો સરવાળો a cos omega t plus a cos omega t plus phi. હવે સાંભળજો, બંનેમાંથી a ને કોમન કરી લીધો, એટલે હવે આ a common કરી લીધો, પણ એમાં મોટા થીટા વાળું વિધેય પહેલા લખવાનું, નાના થીટા વાળું વિધેય પછી લખવાનું. હવે અહીં સૂત્ર c plus c. હવે સાંભળજો, આ મેથ્સનું એ ગ્રુપનું સૂત્ર છે, એટલે બી ગ્રુપ વાળા ખાસ ધ્યાન રાખે. સી પ્લસ સી તો 2cc, ત્રિકોણમિતિની અંદર આવે, 10મા ધોરણમાં નહીં, 11મા 12મા ધોરણમાં આવે છે. એટલે સી પ્લસ સી, સી નો મતલબ કોસ, કોસ પ્લસ કોસ હોય તો ટુ કોસ કોસ, અહીં ગુણાકાર થાય. એકવાર બંને થીટાનો સરવાળો જોઈ લો, આ બંનેનો સરવાળો ભાગ્યા બે અને એકવાર બંને થીટાની બાદબાકી ભાગ્યા બે. ફરીવાર કોસ પ્લસ કોસ હોય તો ટુ કોસ કોસ, એકવાર બંને થીટાનો સરવાળો ભાગ્યા બે, એકવાર બંને થીટાની બાદબાકી ભાગ્યા બે. આ બહુ અગત્યનું સ્ટેપ છે બી ગ્રુપ વાળા માટે ખાસ. કોસ પ્લસ કોસ હોય તો ટુ કોસ કોસ, એકવાર બંને થીટાનો સરવાળો ભાગ્યા બે, એકવાર બંને થીટાની બાદબાકી ભાગ્યા બે. આમાં plus omega t minus omega t જતા રહે, એટલે કોસ ફાઈ બાય ટુ ને આગળ લાવી દો ટુ એ જોડે, ટુ એ જોડે કોસ ફાઈ બાય ટુ આગળ લાવી દીધા. અને પાછળ હવે અહીં પાછળ સમજો, કોસ કેટલી વાર ઓમેગા ટી? બે વાર. સાંભળજો, બે, સાંભળજો, બે વાર ઓમેગા ટી, સાંભળજો અહીં બે વાર ઓમેગા ટી પ્લસ ફાઈ આવું છે. હવે આખાના છેદમાં બે, એટલે આના છેદમાં બે કહેવાય ને આના છેદમાં પણ બે કહેવાય, તો આ બે બે જતા રહે, તો શું આવે? Omega t plus phi by two. જોઈ લો, omega t plus phi by two. હવે તમને થાય કે આને આગળ કેમ લઈ લીધું? તો ટી વાળું વિધેય હોય, ટી વાળા પદને પાછળ રાખવાનું, બીજું બધું આગળ લઈ લેવાનું. આગળના ભાગને કંપ વિસ્તાર કહેવાય. આટલા ભાગને શું કહેવાય? કંપ વિસ્તાર.
ખ્યાલ આવે છે ને? અહીં બે વખત ઓમેગા ટી પ્લસ ફાઈ અને આખાના છેદમાં બે, એટલે આના છેદમાં બે, આના છેદમાં બે, બે બે ગયા, એટલે omega t plus phi by two. અને આ કોસ ફાઈ બાય ટુ ને આગળ લઈ લીધા ટુ એ જોડે. આટલો કંપ વિસ્તાર કહેવાય. હવે આપણને ખબર છે, તીવ્રતા હંમેશા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય. તો અહીં કંપ વિસ્તાર શું છે? Two A cos phi by two, એના વર્ગના સમપ્રમાણમાં હોય. તો બે નો વર્ગ ચાર, એ નો વર્ગ અને cos square phi by two. હવે આપણને આગલી થિયરીમાં ભણી ગયેલા કે એ સ્ક્વેર એટલે આઈ જીરો થાય. અહીં ગાડી આ જે સિંગલ પહેલું જે S1 ઉદ્ગમ માટે હોય, આનો જે કંપ વિસ્તારનો વર્ગ હોય એને આઈ જીરો કહેવાય. તો એનો વર્ગ એટલે આઈ જીરો. તો અહીં એના વર્ગની જગ્યાએ આઈ જીરો મૂકી દીધા. ફોર અને કોસ સ્ક્વેર ફાઈ બાય ટુ એવા ને એવા. આ જે સમીકરણ મળ્યું એ માગેલ તીવ્રતાનું સમીકરણ છે. એટલે અહીંથી શરૂ કરીને આમ આવવાનું છે. ઓકે, તો આ પણ થિયરી સરસ છે તૈયાર કરવાની. ત્યાર પછીની, સુસંબદ્ધ અને અસુસંબદ્ધ ઉદ્ગમો સમજાવો અને તેનાથી ઉદ્ભવતા તરંગોના સંપાત બિંદુ પાસેની સરેરાશ તીવ્રતા મેળવો. પહેલા સુસંબદ્ધ ઉદ્ગમો અને અસુસંબદ્ધ ઉદ્ગમો કોને કહેવાય, એની બે વ્યાખ્યા લઈએ. તો બે ઉદ્ગમોનો કોઈ પણ બિંદુ પાસેનો કળા તફાવત સમય સાથે બદલાતો ના હોય તો તેમને સુસંબદ્ધ. કળા તફાવત સમય સાથે ના બદલાતો હોય એટલે અચળ રહેતો હોય તો સુસંબદ્ધ, અને બહુ ઝડપથી બદલાતો હોય તો અસુસંબદ્ધ. જોઈ લો, જો બે ઉદ્ગમોનો કોઈ બિંદુ પાસેનો કળા તફાવત સમય સાથે ખૂબ જ ઝડપથી બદલાતો હોય તો તેને અસુસંબદ્ધ ઉદ્ગમો કહે છે. તો બે વ્યાખ્યા યાદ રહી ગઈ. સુસંબદ્ધ ઉદ્ગમો એટલે જો બે તરંગોનો કોઈ પણ બિંદુ પાસે બે તરંગોનો કળા તફાવત સમય સાથે બદલાતો ના હોય તો સુસંબદ્ધ, અને સમય સાથે બહુ ઝડપથી કળા તફાવત બદલાતો હોય તો અસુસંબદ્ધ. ઓકે, બે વ્યાખ્યા તો ખ્યાલ આવી ગઈ. હવે આપણે જાણીએ છીએ એની તીવ્રતા મેળવવા માટે હમણાં આગળના થિયરીમાં જે આપણે આ સૂત્ર મેળવ્યું, આઈ બરાબર 4 I0 cos square phi by two લેવાનું. બંને બાજુ સરેરાશ તીવ્રતા માટે દરેક પદોની સરેરાશ લેવાની. આ લેસ ધેન ગ્રેટર ધેન ની નિશાની છે, એને સરેરાશ કહેવાય. આઈ ની સરેરાશ, 4 I0 ની સરેરાશ અને કોસ સ્ક્વેર ફાઈ બાય ટુ ની સરેરાશ. એમાં આ તો આઈ ની સરેરાશ તો આઈ જ થાય, તમે એકલું આઈ લખો તો પણ ચાલે, બરાબર? એ રીતે 4 I0 ની સરેરાશ 4 I0 અને કોસ સ્ક્વેર ફાઈ બાય ટુ ની સરેરાશ. આ તમારે મેથ્સમાં આખું છે એનું આખું કેલ્ક્યુલેશન, પણ એ એક બોર્ડ જેટલું થાય છે, એટલે તમે ડાયરેક્ટ યાદ આમાં અને બતાવવાનું તો છે જ નહીં, કેલ્ક્યુલેશન છે, પણ બી ગ્રુપ વાળાને ખબર નહીં પડે. એની અંદર ત્રિકોણમિતિના સૂત્રો આવે છે. એટલે તમારે કોઈ પણ વર્ગીય વિધેય હોય, વર્ગવાળું વિધેય હોય, કોસ સ્ક્વેર હોય, સાઇન સ્ક્વેર હોય, એની સરેરાશ 1/2 થાય. તો આની સરેરાશ 1/2 અહીં લખી. આ તો એનું અહીં પણ એકલું આઈ લખો તો પણ ચાલે. અહીં ઉડશે બે દુ.
4, એટલે 2 I0. તો સરેરાશ તીવ્રતા 2 I0 જે માગેલ સૂત્ર છે. તમે એકલો આઈ લખશો તો પણ ચાલશે. જે રીતે અહીં 4 I0 ની સરેરાશ 4 I0 છે, એ રીતે આની એકલો આઈ લખશો, તમારે એકલી આઈ લખશો તો પણ ચાલશે. આવું લખશો તો પણ ચાલશે. અને આ ફાઇનલ આપણું સૂત્ર છે, તો એને આપણે ફ્રેમ કરીને લખી દઈએ. ઓકે, તો આજે આપણે આટલી થિયરી લેક્ચર 2 ની અંદર કરી છે. આટલી પહેલા થિયરી સરસ રીતે તૈયાર કરી દો, બાકીની થિયરી આના પછીના લેક્ચરમાં લઈશું. અને અગાઉ કહ્યું એમ કે જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. ઓકે, અને આ વિડીયોને તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ મોકલો, એમને પણ વાત કરો અને એમને પણ આપણા સબસ્ક્રાઈબર અથવા એને સબસ્ક્રાઈબ કરવાનું કહો. ઓકે, ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ આગળની થિયરીઓ સાથે. Tata, bye, see you.